ક્ષત્રિય અગ્રણી પી.ટી. જાડેજા જેઓ રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા અને મૃતકના પરિવારજનોને જલ્દીથી મૃતદેહ આપવા માટે તેમણે રજૂઆત કરી છે. લોકોની પીડા સમજી પ્રશાસન તાત્કાલિક મૃતદેહ સોંપે તેવી રજૂઆત કરાઈ. અગ્નિકાંડમાં મૃતદેહ ન મળતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો છે અને તેઓ હવે સંયમ નથી રાખી શકતા અને એટલે જ ધીરજ ખૂટતા આક્રોશ વ્યક્ત કર્યો. પી.ટી. જાડેજા રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને તેમણે માંગ કરી છે કે મૃતકના પરિવારજનોને જલ્દીથી તેમના સ્વજનનો મૃતદેહ મળી જાય.
પરિવારજનોને હું બહારગામ હતો, અત્યારે આવ્યો તો બધાને મળવા આવ્યો છું. એની વેદના અને પીડા એ જ છે કે કમસે કમ અમને ડેડ બોડી તો અપાવો. આજે શનિવારને બદલે આજે સોમવાર થયો, બરાબર છે, તો હજી અમને ડેડ બોડી નથી મળી. અમારે અગ્નિદાહ તો અપાય એવું છે જ નહીં, કારણ કે અગ્નિદાહ તો અહીંયા જ ભસ્મીભૂત થઈ ગયા છે, તો એ લોકોને અમે ફૂલ પધરાવી શકીએ. આગેવાન તરીકે તો હું કહું છું કે અત્યારે આ લોકોની જે પીડા છે એ અત્યારે હું આવ્યો ત્યારે ખબર પડી કે અહીંયા પરિસ્થિતિ કેવી છે, બરાબર છે, પીએમ રૂમ પાસે પણ પરિસ્થિતિ કેવી છે. તો એ પરિસ્થિતિ સરકારમાં પણ અમે રજૂઆત કરશું, બરાબર છે, કે અને તાત્કાલિક હવે તો જે ન્યાય મળવાનો હતો, બરાબર છે, એ ન્યાય તમારે એ પરિવારજનોને હવે આપવાનો છે, પણ જે ગયા એના તો પાછા તમે નહીં લાવી શકો. અને આવા હત્યાકાંડ ફરીવાર ન બને, બરાબર છે, એની તંત્રએ પણ જવાબદારી છે એની, બરાબર છે. એનઓસી ન હોય, ફાયર બ્રિગેડ ફાયરના કોઈ સાધનો ન હોય, એમ 2000 લીટર પેટ્રોલ ડીઝલ આવી બધા જલદ પદાર્થો હોય, એ કોઈ કંઈ જોયું જ નહીં હોય.